જીવનમાં જે દિવસે તમે સમજી ગયા કે તમારી હાર અને જીત માટે તમે પોતે જ જવાબદાર છો, એ દિવસે તમને સફળ થવા માટે કોઈ નહીં રોકી શકે. પૂજા કરો છો તો વિશ્વાસ કરતા શીખો, બોલતા પહેલાં સાંભળતા શીખો, ખર્ચ કરતા પહેલાં કમાતા શીખો, હાર માનતા પહેલાં ફરીથી કોશિશ કરતા શીખો, સંબંધ બનાવતા પહેલાં નિભાવતા શીખો, રોતા પહેલાં કોઈને હસાવતા શીખો, મરતા પહેલાં ખુલ્લેઆમ જીવતા શીખો. ખુશહાલ જીવન જીવવું છે તો આ વાત યાદ રાખજો. ઝડપથી માફ કરી દો, ધીરે ધીરે વિશ્વાસ કરો, પ્રેમ સાચો કરો, જોર જોરથી હસો અને કોઈના મોઢા ઉપર સ્મિત લાવવાનું ક્યારેય ન છોડો. બે વાતમાં પાકા રહીએ, મા અને માતૃભાષામાં. બે વસ્તુથી બચીને રહો, ઝઘડા અને કોર્ટ કચેરી. બે વસ્તુને ક્યારેય ન ભૂલવી, ભગવાનનું નામ અને બીજાનું સન્માન. બે વાતનું ધ્યાન રાખવું, કહેવું તે જે સાચું હોય અને કરવું તે જે સાચું હોય. પરિવારથી મોટું કોઈ ધન નથી, પિતાથી મોટું કોઈ સલાહકાર નથી, માથી મોટો કોઈ છાંયો નથી, ભાઈથી મોટો કોઈ ભાગીદાર નથી, બહેનથી મોટું કોઈ શુભચિંતક નથી, પત્નીથી મોટું કોઈ મિત્ર નથી, પરિવાર વિના કોઈ જીવન નથી. સંયમ આપણા ચિત્રની કિંમત વધારે છે, પરંતુ મિત્ર અને પરિવાર આપણા જીવનની કિંમત વધારે છે. આપણા જીવનના બે પ્રખર શત્રુ ક્રોધ અને ચિંતા છે. ક્રોધથી વિવેકનો નાશ થાય છે, તો ચિંતાથી મનોબળનો નાશ થાય છે. ક્રોધથી શાંતિનો નાશ થાય છે, તો ચિંતાથી સુંદરતાનો નાશ થાય છે. સેવા કરવી છે તો ઘડિયાળ ન જુઓ, પ્રસાદ લેવો છે તો સ્વાદ ન જુઓ, સત્સંગ સાંભળવો છે તો જગ્યા ન જુઓ, ભલાઈ કરવી છે તો સ્વાર્થ ન જુઓ, સમર્પણ કરવું છે તો દિલ જુઓ, મન ન જુઓ. દુઆ મેળવવી છે તો દરેક માણસમાં ઈશ્વર જુઓ. જે તમારી પાસે છે તેનું તમારા માટે કોઈ મૂલ્ય નથી, તે કોઈ જરૂરિયાતવાળા માટે મૂલ્યવાન થઈ શકે છે. તમારી પાસે જે છે તેની ઇજ્જત કરતા શીખો. શું ખબર કે તેને મેળવવા માટે લોકો રોજ ઝંખતા હોય છે. જે લોકો તમારી નિંદા કરે છે તે હંમેશા કરશે અને કરતા જ રહેશે, ભલે તમે સારું કરો કે ખરાબ. એટલા માટે શાંત રહીને કર્મ કરતા રહો, નિંદાથી ન ગભરાવો. નિંદા તેની થાય છે જે જીવતા છે, મર્યા પછી તો ફક્ત વખાણ જ થાય છે. સુખી જીવનની પ્રાર્થના કરવાને બદલે પ્રાર્થના તે શક્તિ મેળવવા માટે કરો જે તમને મુશ્કેલ સમયમાં જીવનમાં સહન કરવાની ક્ષમતા દે.
તમારા કર્મમાં તમે પોતે પૂરી રીતે સમર્પિત થઈ જાઓ. જે કામને તમે શુભ અને ઉત્તમ સમજો તેને ખુલ્લેઆમ કરો. પૂરી રીતે સમર્પિત થઈ જાઓ. ભલે પછી તે ભક્તિ હોય કે શિક્ષા હોય, સાધના હોય કે સેવા હોય, તપ હોય કે તપસ્યા હોય, દોસ્તી હોય કે સંસાર હોય અને પ્રેમ હોય, જે કંઈ પણ હોય તે પૂરી એકાગ્રતાથી કરો. કડવી ગોળી ચાવી શકાતી નથી, તેને તો ગળી જવી પડે છે. એવી જ રીતે જીવનમાં અપમાન, અસફળતા, દગો એવા કડવી વાતોને ગળી જાઓ. તેને ચાવ્યા રાખશો અથવા હંમેશા તેને યાદ રાખશો તો જીવન કડવું થઈ જશે. પૈસા તો બધા કમાય છે, દુઆઓ પણ કમાવો. દુઆ ત્યાં કામ આવે છે જ્યાં પૈસા કામ આવતા નથી. જે સારું લાગે છે તેને ધ્યાનથી ન જુઓ, એવું ન થાય કે તેમાં કોઈ ખરાબી દેખાઈ જાય. અને જે ખરાબ લાગે છે તેને ધ્યાનથી જુઓ, કદાચ તેમાં સારું ધ્યાનમાં આવી જાય. દુઃખી રહેવું છે તો દરેકમાં કમી શોધો અને જો પ્રસન્ન રહેવું છે તો બધામાં ગુણ શોધો. કૂવાનું પાણી બધા છોડને એક સરખું જ મળે છે, છતાં કારેલું કડવું, શેરડી મીઠી અને આંબલી ખાટી હોય છે. આ દોષ પાણીનો નથી, બીજનો છે. એવી જ રીતે બધા મનુષ્ય એક સરખા છે, પરંતુ તેના ઉપર અસર સંસ્કારની પડે છે. જે ઉત્તમ હોય એ જ કરો. જેવી રીતે આનંદ માટે ઉત્તમ છે મધુર સંગીત, ખાવા માટે દુઃખ અને પીવા માટે ક્રોધ, કાઢવા માટે અપમાન, વ્યવહાર માટે નીતિ, લેવા માટે જ્ઞાન અને દેવા માટે દાન, જીતવા માટે પ્રેમ, ધારણા કરવા માટે ધૈર્ય, તૃપ્તિ માટે સંતોષ, ત્યાગવા માટે લોભ, કરવા માટે સેવા, પ્રાપ્ત કરવા માટે યશ, ફેંકવા માટે ઈર્ષા, છોડવા માટે મોહ, રાખવા માટે ઇજ્જત અને બોલવા માટે સત્ય. ન તો તું પોતાને ગળે લગાવી શકે છે, ન તો તું ખંભા ઉપર માથું રાખીને રોઈ શકે છે. એકબીજા માટે જીવવું તેનું નામ જ જિંદગી છે. એટલા માટે સમય આપો તેને જે તમને પ્રેમ કરે છે દિલથી. બધાનું ધ્યાન રાખજો, પણ તમારું પણ ધ્યાન રાખજો. હંમેશા હસતા રહેજો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક પોતાના પરિવાર માટે. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં.